વણવાની ઝંઝટ વગર કે પછી બીજી નવી કોઈ માથાકૂટ વગર એકદમ સિમ્પલ સરળ રીતે આપણે બનાવીશું ફરસી પૂરી. અત્યારે હાલ આપણે જોઈએ તો સૌ કોઈને સમયનો અભાવ હોય છે અને મેં વણવાની વાત આવે અને રસોડામાં રહેવાની વાત આવે તો બિલકુલ આપણને ગમતું નથી. તો મિત્રો, અહીંયા આજે હું તમારા માટે એકદમ સરસ છે રૂ જેવી સોફ્ટ, એકદમ વ્હાઈટ અને સાથે સાથે અંદરથી એકદમ સોફ્ટ, બહારથી ક્રિસ્પી અને વણવા વણ્યા વગરની ફરસી પૂરીની રેસીપી લઈને આવી છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. ખરેખર તમને સૌ કોઈને રેસીપી પસંદ આવે તો તમે તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ આ વિડીયોની લિંક શેર કરો અને સાથે સાથે મિત્રો, મને પ્રોત્સાહન આપવા માટે આ વીડિયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ સ્પેશિયલ રેસીપી છે. ખરેખર મિત્રો, તમને પણ એવું લાગે છે કે આ રેસીપી દરેક સ્ત્રીઓ સુધી પહોંચવી જોઈએ તો વધારે ને વધારે શેરિંગ કરશો, જેના કારણે મને પણ ઉત્સાહ મળશે નવી નવી આવી સરસ મજાની રેસીપી તમારી સામે મૂકતા. ચલો જોઈએ રેસીપી. વીડિયો સ્કીપ નહીં કરતા, બહુ સરસ મજાનો આઉટપુટ ધીરે ધીરે મળે છે. આજે આપણે વણવાની ઝંઝટ વગર બનાવીશું મિની ફરસી પૂરી. ચલો જોઈએ રેસીપી. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. અહીંયા સૌથી પહેલાં આપણે મેંદાનો લોટ લઈશું. મેંદાના લોટમાં આ ફરસી પૂરી બનાવીશું. તો અહીંયા છે પાંચસો ગ્રામ કે કિલોનું આખું પેકેટ આવે છે, એ જ લેવાનું છે. તો અહીંયા આપણે સાતા જન્માષ્ટમી સ્પેશિયલ, તમને એવું લાગે છે કે વણવાની ઝંઝટ વગર તમારે ફરસી પૂરી બનાવી છે અને એકદમ અંદરથી ખસ્તા ફરસી પૂરી, તો સૌથી પહેલાં મેં અહીંયા લીધો છે પાંચસો ગ્રામ મેંદાનો લોટ. પાંચસો ગ્રામ મેંદાના લોટની અંદર આપણે એડ કરીશું સૌથી પહેલાં મરી પાવડર. મરી પાવડર ખાસ એડ કરવાનો, મેંદો પચવામાં ભારે, તો આપણે જો મરી પાવડર એડ કરીશું તો આપણું જે એકદમ સરસ મજાનો જે ફરસીપુરીનો લોટ છે એની અંદર ટેસ્ટી અને યમી અને ક્રિસ્પી બનશે. હું નમક નથી ઉમેરતી, તમે નમક ઉમેરજો, બહુ સરસ લાગશે. કારણ કે મને છે ને આ પૂરી છે ને થોડી દહીંથણના ટેસ્ટની એવી જોઈએ છે. અને ઘીનું મોણ માત્ર ને માત્ર બે ચમચી, વધારે નહીં, તો પણ ઘીનું જ મોણ એડ કરવાનું છે. ગરમ ગરમ લેવાનું છે ઘી. અને આપણું ઘીનું મોણ કેવું હોવું જોઈએ? એકદમ સરસ મજાનું ગરમ, બે ચમચી. પાંચસો ગ્રામ તમારો મેંદાનો લોટ છે તો તમે લેવો બે ચમચી અને સામે તમારે બે ચમચી મલાઈ લેવાની છે. મલાઈ એડ કરવાથી તમારી જે ફરસી પૂરી છે એકદમ વ્હાઈટ થશે, સોફ્ટ થશે. સાથે આપણે લોટ બાંધીશું દૂધમાં. તો દૂધને એકદમ ફ્રીજનું ઠંડુ નહીં રાખવાનું, થોડું નવશેકું આપણે ગરમ કરશું અને એકદમ હળવા હાથે સૌથી પહેલાં મલાઈ અને ઘી, બે ચમચી ઘી અને બે ચમચી મલાઈ લીધી, એને આપણે આવી રીતે સરસ રીતે ઓલું મિક્સ કરી લઈએ. એ પછી દૂધમાં લોટ બાંધવાનો છે.
અને હવે આપણે સરસ રીતે તૈયાર થયેલા લોટને મિક્સ કરીશું, બાંધીશું. પરોઠાના લોટ કરતાં કઠણ અને જે ભાખરીનો લોટ હોય એના કરતાં ઢીલો એવો આપણો આ ફરસી પૂરીનો લોટ બાંધી લઈશું. નમક તમારે એડ કરવું હોય તો કરવાનું, પરંતુ નમક વગરની આ જે પૂરીનો ટેસ્ટ બહુ સરસ આવે છે, તમને અલગ જ ટેસ્ટની આ પૂરી લાગે છે. તો અહીંયા સરસ રીતે તમે જોઈ શકો છો. વાવ, મને તો બહુ મજા આવી ગઈ. આ પૂરી છે એ એકદમ સરસ મજાની બને છે, લાજવાબ ટેસ્ટની બને છે. તો હવે આપણે પૂરીનો લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. મિક્સ કરતું જવાનું. આશરે અહીંયા તમારું પાંચસો ગ્રામ જેટલો મેંદો હોય ને, એટલે તમારે ત્રણસો ગ્રામ જેટલું દૂધ જોશે. પાણીમાં લોટ આપણે બિલકુલ બાંધવાનો નથી, ઓકે? ધીમે ધીમે લોટ બાંધતું જવાનું અને દૂધ ઉમેરતું જવાનું છે. અને એવું પણ નથી કે આ લોટ બાંધી લીધા પછી તમારે આપણી આ પૂરીનો લોટ છે એ બાંધી લીધા પછી તમારે એને પલળવા દેવાનો કે દસ પંદર મિનિટ રેસ્ટ આપવાનો છે. ઇન્સ્ટન્ટ આ લોટ બાંધ બાંધો એટલે તરત જ તમે ફરસી પૂરી બનાવી શકો છો. હવે વણિયા વગરની ફરસી પૂરી કેવી હશે? તમને પણ પ્રોબ્લેમ થશે હશે કે આવી તો ફરસી પૂરી બની. યસ, મિની ફરસી પૂરીની આ સરસ મજાની સુંદર મજાની જન્માષ્ટમી સ્પેશિયલ માત્ર ને માત્ર તમારા માટે જ આ મહેનત છે. તો હવે લોટ બાંધવાનો, પરંતુ લોટ બાંધ્યા પછી લોટને સારી રીતે મિક્સ કરવાનો છે, એકદમ ટૂંપી લેવાનો છે, એકદમ એટલે એકદમ. હા, આપણે આ લોટ હોય એને આપણે પાંચથી છ મિનિટ માટે આવી રીતે ટૂંપીશું, જેના કારણે આપણી જે પૂરી હોય ને એ સરસ બને. તો આ જ ખાસિયત છે તમારી પૂરીને વધારે સરસ બનાવવાની. દૂધમાં લોટ બાંધ્યો છે ને અને મલાઈનું મોણ છે એટલે તમારી પૂરી એકદમ વ્હાઈટ બનશે. તો હવે અહીંયા આપણો મેંદો હોય એની હાથમાં ન ચોટે ને ત્યાં સુધી મસળવાનું, ચિકાસ ટૂંકમાં દૂર થવી જોઈએ, ઓકે? તો જો હવે આપણે સરસ રીતે મસળી લઈએ. તો પાંચ મિનિટ સુધી આપણે આમ જ લોટને સારો એવો ટૂંપવાનો છે, જેના કારણે લોટ સરસ રીતે ટૂંપાઈ જાય અને લોટ છે ને એકદમ સરસ બની જાય તમારો. તો હવે લોટ આપણે પાંચ મિનિટ સુધી ટૂંપી લીધો છે. ઘી તેલનું મોણ તમારે નથી દેવાનું, દોતો દેવાનું. આવી રીતે હાથમાં બિલકુલ નહીં ચોટે તમારો લોટ. હવે તમારે નાના નાના લુવા લેવાના છે. નાનો જે લુવો હોય એને આપણે હળવા હાથે થોડો પ્રેસ કરવાનો છે.
તો અહીંયા બહુ નહીં વધારે પતલું, નહીં વધારે જાડું, એ ટાઈપનું જેવી રીતે આપણે દંથરા બનાવીએ એવી રીતે કરી એક વાસણમાં મૂકી દઈએ. તો હવે આ જે પૂરી છે એને ઘીમાં તળવાની છે. તો હવે સરસ રીતે એકદમ ઇઝી છે, ફટાફટ છે અને બહુ વધારે સુકવવા દેવાની ઝંઝટ નથી. તો બીજી મારી ફરસી પૂરી રેડી છે. આવી જ રીતે આપણે બધી ફરસી પૂરી બનાવી લઈએ. ઓકે, સૌથી પહેલાં અહીંયા આપણે ઘી મૂકી દઈએ. આ ફરસી પૂરીને આપણે ઘીમાં જ તળવાની છે. તો મેં અહીંયા ઘી ગરમ કરવા મૂક્યું છે. ઘીમાં તળવાથી એમાં જે એનો ટેસ્ટ છે બહુ સરસ આવે છે. એકદમ ધીમે ધીમે આપણે ઘીમાં જ આ પૂરીને તળવાની છે. અને અહીંયા આપણું ઘી આવી રીતે ફોગની મદદથી એમાં વચ્ચે આપણે હોલ કરવાના છે, જેના કારણે આપણી ફરસી પૂરી ફૂલાય નહીં. ઓકે, તો હવે આપણે ઘી છે ને એ ગરમ કરવાનું. ઘી વધારે એકદમ ગરમ ન હોવું જોઈએ, નહીંતર તમારી ફરસી પૂરી છે એ લાલ થઈ જશે. તમારે એકદમ મીડિયમ મીડિયમ ઘીને ગરમ કરવાનું છે. બહુ વધારે પડતું ઠંડુ પણ ન રહેવું જોઈએ, ગરમ પણ નહીં, એ રીતે. તો હવે આ બાજુ ઘી ગરમ થઈ રહ્યું છે અને આ બાજુ હું ફરસી પૂરી છે એ બનાવી રહી છું. આપણું ઘી સરસ મજાનું ગરમ થઈ જાય એટલે આપણે એમાં આપણી પૂરીને એડ કરવાની છે. તૈયાર થયેલી આ પૂરી છે અને શરૂઆતમાં તમારે ગેસની આંચ થોડી ફૂલ રાખવાની અને તેલમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં તમારે આ પૂરીને તળવાની રહેશે મૂકી મૂકીને. અને એકદમ શરૂઆતમાં તમારે પહેલી મિનિટ છે તો ગેસની આંચ તમારે ફૂલ રાખવાની, પછી આપણી પૂરી એકદમ લાલ ના થઈ જાય અને વ્હાઈટ જ રહે એના માટે બેસ્ટ ટ્રાય રહેશે કે તમારે એકદમ મીડિયમ આંચે આ તૈયાર થયેલી પૂરી છે એને તમારે તળવાની. તો અહીંયા આપણે એક મિનિટ થઈ ગઈ છે. આપણે ગેસની આંચ થોડી સ્લો કરી દેવાની છે. તળવાની જ ખૂબી છે ખરેખર. આઉટપુટ જોજો, બહુ મજા આવશે. તમને થશે કે વાવ, આટલી સરસ મજાની રેસિપી તો કોઈ હોતી હશે. અને ખરેખર આ રેસિપી બહુ સરસ મજાની છે. આ રેસિપી આપણા દાદી નાની વખતના વડવાઓ વખતની એકદમ જૂની છે. દૂધ અને ઘીમાં જ તમે કરો તો નમકની બિલકુલ જ જરૂર નથી. એનો ટેસ્ટ બહુ સરસ મજાનો આવે છે. મોળા ખાજા હોય ને એવો જ તમારી આ ફરસી પૂરી તમને લાગે છે. તો હવે ગેસની આંચ એકદમ સ્લો જ છે. આપણે હવે ફેરવી લઈશું. તો અહીંયા મેં ફેરવી લીધી છે.
ખરેખર લોટ બાંધવાની જ ખૂબી છે અને તળવાની જ ખૂબી છે. આ ફરસી પૂરી બહુ સરસ મજાની બને છે. હવે આપણે પાંચથી છ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે થોડી થોડી વારે ફેરવતા જશું અને તળતા જશું. તો અહીંયા તમારી ફરસી પૂરી એકદમ વ્હાઈટ થશે, બરોબર? તો અહીંયા મલાઈનું મોણ, ઘીનું મોણ થોડું ઓછું અને તેલનો ઉપયોગ નહીં કરો અને ઘીમાં બનાવશો એટલે તમારી ફરસી પૂરી અંદરથી ક્રિસ્પી અને એકદમ સરસ મજાની બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ નજીકથી હું તમને બતાવી રહી છું, તમારી ફરસી પૂરી બનીને રેડી છે. એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ છે ને, કેવી સરસ મજાની લાગે છે. તો આ જન્માષ્ટમી આવી રહી છે, રાહ શેની જુઓ છો? તમે બનાવો વણ્યા વગરની એકદમ સરસ મજાની અત્યાર સુધીની સૌથી બેસ્ટ રેસિપી છે ફરસી પૂરીની. બનાવો અને ખાઓ. તો મિત્રો, ખરેખર તમને આ રેસિપી ગમી હોય તો તમે ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મળતો રહેશે. વણવાની ઝંઝટ વગર કે પછી બીજી નવી કોઈ માથાકૂટ વગર એકદમ સિમ્પલ સરળ રીતે આપણે બનાવીશું ફરસી પૂરી. અત્યારે હાલ આપણે જોઈએ તો સૌ કોઈને સમયનો અભાવ હોય છે અને મેં વણવાની વાત આવે અને રસોડામાં રહેવાની વાત આવે તો બિલકુલ આપણને ગમતું નથી. તો મિત્રો, અહીંયા આજે હું તમારા માટે એકદમ સરસ છે રૂ જેવી સોફ્ટ, એકદમ વ્હાઈટ અને સાથે સાથે અંદરથી એકદમ સોફ્ટ, બહારથી ક્રિસ્પી અને વણવા વણ્યા વગરની ફરસી પૂરીની રેસીપી લઈને આવી છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. ખરેખર તમને સૌ કોઈને રેસીપી પસંદ આવે તો તમે તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ આ વિડીયોની લિંક શેર કરો અને સાથે સાથે મિત્રો, મને પ્રોત્સાહન આપવા માટે આ વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ સ્પેશિયલ રેસીપી છે. ખરેખર મિત્રો, તમને પણ એવું લાગે છે કે આ રેસીપી દરેક સ્ત્રીઓ સુધી પહોંચવી જ હોય તો વધારે ને વધારે શેરિંગ કરશો, જેના કારણે મને પણ ઉત્સાહ મળશે નવી નવી આવી સરસ મજાની રેસીપી તમારી સામે મૂકતા. ચલો જોઈએ રેસીપી. વિડીયો સ્કીપ નહીં કરતા, બહુ સરસ મજાનો આઉટપુટ ધીરે ધીરે મળે છે.